I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. રાસાયણિક ખાતર મામલે સાબરકાંઠામાં રેડ. વડાલી નગરમાં આવેલ મહેતા ઓટોમોબાઇલ્સ નામની પેઢીનું લાયસન્સ રદ કરાયું. વર્ષ બે હજાર સત્તરમાં મહેતા ઓટોમોબાઇલ્સ નામની પેઢીને ખાતરની એજન્સી તરીકેનું ફાળવ્યું હતું લાયસન્સ. ગાંધીનગરના નાયબ ખેતી નિયામક તેમજ નાયબ ખેતી નિયામક અમદાવાદના અધિકારીઓની રેડ. સાબરકાંઠાના વડાલીમાંથી અગિયારસોથી વધુ બેગ ઝડપાયું ખાતર. રજિસ્ટ્રેશન ન હોય તેવા ગોડાઉનમાંથી ખાતર ઝડપાતા લાયસન્સ કરાયું રદ. સ્થાનિક વેપારીએ બે હજાર ત્રીસ સુધીનું મેળવ્યું હતું લાયસન્સ. અગિયારસોથી વધુ રાસાયણિક ખાતરની બેગોનો એક માસમાં કરાશે નિકાલ. રાસાયણિક ખાતરની પેઢીમાં રેડ બાદ સમગ્ર જિલ્લામાં ખળભળાટ. છેલ્લા કેટલાક સમયથી સમગ્ર ગુજરાતમાં છે ખાતરની અછત. ખાતરની અછત વચ્ચે જિલ્લામાં અધિકારીઓની સફળ રેડ બાદ સ્થાનિક તંત્ર ઊંઘતું ઝડપાયું. વડાલીમાં રેડ બાદ કરાયેલી કાર્યવાહી મામલે આગામી સમયમાં થઈ શકે છે મોટા ખુલાસા. Bureau report Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.